તો gandhinagar જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટી ગાંજાની જપ્તી થઈ છે. ચિલોડા પોલીસે ચંદ્રાલા નાકા પોઈન્ટ પરથી બે પોઈન્ટ સાડત્રીસ કરોડની કિંમતનો સાત પોઈન્ટ નવસો દસ કિલોગ્રામ મેક્સિકન ગાંજો જપ્ત કર્યો છે. પોલીસે મુંબઈના દંપતી રાશિદ મોહમ્મદ શેખ અને શુભા રાશિદ શેખની ધરપકડ કરી છે. આ દંપતી મુંબઈના શિફા પેલેસમાં રહે છે અને તેઓ બીઆર ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં સીટ નંબર સત્યાવીસ અઠ્યાવીસ પર બેઠા હતા. gandhinagar રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીના માર્ગદર્શન હેઠળ વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું. દહેગામ ડિવિઝનના એસીપી આયુષ જૈન અને ચિલોડા પોલીસ મથકના પીઆઈ આર આર પરમારની ટીમે રાત્રે સાડા અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન આ કાર્યવાહી કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે દંપતી મુંબઈથી ફ્લાઇટમાં delhi ગયું હતું અને ત્યાંથી ગાંજો લઈને બેંગ્લોર ડિલિવરી આપવા જઈ રહ્યા હતા. પોલીસને તેમની પાસેથી બે ફ્લાઇટની ટિકિટો પણ મળી આવી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ કેસની વધુ તપાસ કરી રહ્યું છે. પોલીસ દંપતીનો ઊંડાણપૂર્વક પૂછપરછ ચલાવી રહી છે. આ કેસમાં ગાંજાની હેરાફેરીનું મોટું નેટવર્ક સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
ગઈકાલે ચિલોડા પોલીસ સ્ટેશનને સ્ટાફને એક અંગત રીતે બાતમી મળેલ હતી, જેમાં કોઈ માદક પદાર્થની હેરાફેરી થાય એવું બાતમી મળી હતી. આ બાતમી મળ્યા પછી ચિલોડા પોલીસ સ્ટેશનને એનએચ ફોર્ટી એટ, જો કે ahmedabad હિંમતનગર હાઈવે છે, એના ઉપર સતત વાહન ચેકિંગ ચાલુ કરી હતી. આ વાહન ચેકિંગ દરમિયાન એક લક્ઝરી બસની પણ ચેકિંગ કરવામાં આવી હતી, જેમાં પાછળ બેસેલા એક કપલને પાસે એક બેગ મળ્યો હતો. આ બેસ આ બેગની ચકાસણી કરતાં આ બેગમાં ટોટલ આઠ પ્લાસ્ટિક સીલ્ડ બેગ મળ્યા હતા, જો શંકાસ્પદ લાગી રહ્યા લાગી રહ્યા હતા. વધુ તપાસ કરતા બે પંચોની હાજરીમાં આ બેગમાં મૂકેલા માદક પદાર્થની એફએસએલ પ્રિલિમિનરી ટેસ્ટિંગ કરવામાં આવી હતી, જેમાં ગાંજો હોવાનો પુરાવો મળ્યો હતો. આ ગાંજો હાઇબ્રિડ ગાંજો છે, જેની કુલ માર્કેટ વેલ્યુ આશરે બે કરોડ સુડતાલીસ લાખ છે. આ ગાંજો સહિત બે મોબાઈલ ફોન પણ સીઝ કરવામાં આવ્યા છે. બે આરોપીઓની અટક કરવામાં આવી છે, જેનું નામ રાશિદ મોહમ્મદ યુનુસ શેખ અને એની પત્ની સબા યુનુ સબા રાશિદ શેખ છે, જે મૂળ મુંબઈના નિવાસી છે. બંને આરોપીઓનો મુખ્ય હેતુ ગાંજો દિલ્હીથી લઈને બેંગ્લોરમાં ડિલિવરી કરવાનો હતો. વધુ તપાસ હાલમાં ચાલુ છે અને કેસ વધુ તપાસ માટે એસઓજી ગાંધીનગરને સોંપવામાં.